જો એટીએમમાંથી fateli note નીકળે તો ગભરાશો નહીં, આ નોટના તમને પૂરા પૈસા પાછા મળી શકે છે. એના માટે જે બેંકનું એટીએમ હોય એ બેંકની કોઈ પણ બ્રાન્ચમાં જઈ અને એક ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મમાં તમારે બધી જ વિગત ભરવાની રહેશે, સાથે જ એટીએમમાંથી નીકળેલી સ્લીપ પણ એની સાથે તમારે એટેચ કરવાની રહેશે. શું એટીએમમાંથી સ્લીપ લેવાનું ભૂલાઈ ગયું છે? કોઈ વાંધો નહીં, તમારા મોબાઈલમાં જે મેસેજ આવ્યો હોય એ મેસેજની ડિટેલ પણ તમે ફોર્મમાં ભરી શકો છો. આમ કરવાથી તમને પચાસ રૂપિયાથી વધારેની નોટ હશે અને પચાસ ટકાથી વધારેનો જો ભાગ હશે એની અંદર, તો તમને પૂરેપૂરા પૈસા તમને પાછા મળશે. આ ઉપરાંત જો તમારા વોલેટમાં કે પછી પાકીટમાં જો કોઈ નોટ ફાટી ગઈ હોય તો પણ તમે કોઈ પણ બેંકની કોઈ પણ બ્રાન્ચમાં જઈ અને એ નોટના પૂરેપૂરા પૈસા પાછા મેળવી શકો છો. RBI ના નિયમ મુજબ કોઈ પણ bank ફાટેલી નોટના પૈસા પાછા આપવા માટે ના પાડી શકે નહીં. જો કોઈ પણ bank આમ કરે તો એને દસ હજારથી વધારે રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આકસ્મિક રીતે નોટ આગમાં બળી જાય તો પણ RBI ના નિયમ મુજબ ત્રણ વસ્તુ હોવી જરૂરી છે. એક, એ નોટ પર ગવર્નરની સહી દેખાવી જરૂરી છે. બે, ગાંધીજીનો ફોટો દેખાવો જરૂરી છે. અને ત્રણ, એ નોટનો સિરિયલ નંબર હોવો જરૂરી છે. જો આ ત્રણ બાબત હશે તો બળેલી નોટના પણ તમને RBI ના નિયમ મુજબના પૈસા પાછા મળી શકે છે. આ ઉપરાંત તમને આ પ્રોસેસમાં કોઈ પણ bank જો પૈસા આપવાની ના પાડે અથવા તો કોઈ પણ તમને તકલીફ થાય તો તમે RBI ના ટોલ ફ્રી નંબર પર મિસ કોલ કરી શકો છો, જેનો નંબર છે one four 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 zero. જી હા, આ નંબર પર મિસ કોલ કરતા જ RBI તમને સામેથી ફોન કરશે. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.